bhavnagar શહેરના નિલમબાગ ખાતે આવેલ LIC કચેરીમાંથી ભવ્ય રેલી સાથે વેસ્ટર્ન ઝોનમાં 24મા અધિવેશનનો પ્રારંભ થયો છે. આ 2 દિવસીય અધિવેશનમાં ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર અને ગોવા સહિતના રાજ્યોમાંથી LICના વર્ગ 3 અને 4ના હજારો કર્મચારીઓ જોડાયા હતા. અધિવેશનના મુખ્ય કાર્યક્રમો મોતીબાગ ટાઉન હોલ ખાતે યોજાયા, જ્યાં હોદ્દેદારોએ કર્મચારીઓના હિતમાં માર્ગદર્શન આપ્યું. રેલી દરમિયાન કર્મચારીઓ એકતા અને અધિકાર માટેના સંદેશ સાથે શાંતિપૂર્ણ અને ઉત્સાહભર્યા માહોલમાં ભાગ લીધો હતો. અધિવેશનમાં LICમાં વધી રહેલા વિદેશી સીધી રોકાણ, નવી ભારતીય સાથે જ નવી ભરતીની પદ્ધતિઓ, નીતિઓ, કર્મચારીઓના હિત સંબંધી મુદ્દાઓ અને સરકાર સમક્ષ રજૂ કરવાના પ્રશ્નો પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આગેવાનો દ્વારા કર્મચારીઓના પ્રશ્નો અંગે યોગ્ય કાર્યવાહી માટે માર્ગદર્શન અપાયું. આ અધિવેશન LICના કર્મચારીઓ માટે માત્ર એક બેઠક નહીં, પણ તેમના હકો, ભવિષ્ય અને સંગઠન શક્તિ માટે એક મજબૂત મંચ સાબિત થયું.
આજે અમારા Western Zone Insurance Employees Association છે એનું 24મું મહાઅધિવેશન bhavnagar ખાતે યોજાઈ રહ્યું છે. આ અધિવેશનમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવાના LICના વર્ગ 3 અને 4ના તમામ કર્મચારીઓના પ્રતિનિધિઓ છે એ ભાગ લેશે. આ અધિવેશન 13 તારીખથી 15 તારીખ 3 દિવસ સુધી ચાલશે. સૌપ્રથમ અત્યારે રેલી પ્રસ્થાન કરશે ટાઉન હોલ સુધી LIC ઓફિસથી, અને ત્યારબાદ ત્યાં આગળ ઉદ્ઘાટન સત્રનો પ્રારંભ થશે. ઉદ્ઘાટન સત્રમાં ભાવનગરના વિવિધ ટ્રેડ યુનિયનો જોડાશે, અમારી સાથે જોડાશે. ત્યારબાદ ડેલિગેટ સેશન 2 દિવસ ચાલશે, 14 અને 15 તારીખે. આ સેશન, ડેલિગેટ સેશનની અંદર આજના અત્યારના જે પરિસ્થિતિ છે, આર્થિક પરિસ્થિતિ, એમાં વીમા ઉદ્યોગને લગતા પ્રશ્નોની ચર્ચા થશે. ખાસ કરીને LIC કઈ રીતે મજબૂત બને એ માટે આ અધિવેશનમાં ચર્ચા થશે. અત્યારે સરકારે જે 74%થી 100% સુધી FDI વધારી રહી છે એનો અમે વિરોધ કરી રહ્યા છીએ.